મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીની શ્રી બી જી શાસ્ત્રી પ્રાથમિક વિભાગમાં બાળ સ્પર્ધા યોજવામાં આવી. તારીખ 28/11/2024ને ગુરુવારના રોજ શ્રી બી જી શાસ્ત્રી પ્રાથમિક શાળા વિભાગના કેજી 1થી ધોરણ 5 સુધીના બાળકોની બાળગીતની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં કુલ 30 જેટલા નાના નાના ભૂલકાઓ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓને ધોરણ મુજબ પ્રથમ નંબર આપવામાં આવ્યો હતો. કેજી 1 2માં માહિર રોહિતભાઈ ઠાકોર, બાલવાટિકા ફેન્સી અને મનસ્વી, ધોરણ 2માં હર્ષિલ અને આરવ, ધોરણ 3માં સોલંકી ભવ્ય મુકેશભાઈ, ધોરણ 4માં મેમણ તન્હા ઇમરાનભાઈ, ધોરણ 5માં સોલંકી ઈશાન કેતનભાઈ. સમગ્ર સ્પર્ધાનું સંચાલન ગાયત્રીબેન તથા સ્ટાફ પરિવારે કર્યું હતું. નિર્ણાયક તરીકે શાળાના આચાર્ય શ્રી ડૉક્ટર હસમુખભાઈ પટેલ હતા, જેમને બાળકોને આ સ્પર્ધામાં ભાગ લેવા બદલ ખૂબ પ્રોત્સાહિત કર્યા હતા અને અભિનંદન પાઠવ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.